બેરીકેટ્સ તુટ્યા લોકો ફંગોળાયા પોલીસ જવાનો માંચડે ચડી ગયા હાથીએ દોટ મુકતા રથયાત્રામાં ભાગમભાગ, જીવ બચાવવા ખાડિયા ગેટમાં ચીસામચીસ. મહાવતે ઠેકડો માર્યો, સો મીટરની દોટ, હજારોના જીવ અદ્ધર. રથયાત્રામાં સિસોટી, ડીજેના ઘોંઘાટથી હાથી ભડક્યા. ખાડિયાની સાંકડી ગલીમાં ટ્રકની સાઈડ કાપી ભાગ્યા, બે માદાએ કાબૂમાં લીધા. જગન્નાથ રથયાત્રાનું નિજ મંદિર તરફ પ્રયાણ, ત્રણેય રથ એક કલાક મોડા ચાલી રહ્યા છે. હર્ષ સંઘવીને મળવા પડાપડી. ખાડિયામાં એક ગજરાજ બેકાબૂ થતાં નાસભાગ મચી હતી. કરિયાણાના દુકાનદારે તેર વર્ષીય કિશોરી પર નજર બગાડી મફતમાં ચકરી આપીને દુકાનની અંદર બોલાવી મોબાઈલમાં બીભત્સ વીડિયો બતાવી છેડછાડ કરી. કિશોરીએ બૂમો પાડતા જાનથી મારી નાખવાની ધમકી આપી. વડોદરા રેલવે સ્ટેશનથી આજે ભગવાન જગન્નાથની રથયાત્રાનો ભવ્ય પ્રારંભ થયો. રથયાત્રા બંદોબસ્તમાં ફરજ બજાવનાર પોલીસકર્મીનું મોત. પોલીસ જવાનને અચાનક ગભરામણ અને ઉલટી શરૂ થતાં સારવાર દરમિયાન મોત. પોલીસ બેડામાં શોકનો માહોલ. ભગવાન જગન્નાથ નગર ચર્ચાએ નીકળ્યા. ગાંધીનગરના પંચદેવ મંદિરથી એકતાલીસમી રથયાત્રાનું પરંપરાગત રીતે પ્રસ્થાન. સાંજે સાત ત્રીસ કલાકે પરત નિજ મંદિરે આવશે.